હાય, કેમ છો? કેમ છો કેતો? કેતો મજામાં કેતો? મજામાં કેતો? એમ નહીં, એમ કે બધા બગડા શીખડાવે. બોલજો એ. હું બોલે ગાંડી. મિત્રો, મને આવીને કહે કે દીદી, કે તું મારો વિડીયો ઉતાર. ફાઇનલી મિત્રો, મમ્મી આવી ગઈ છે ગાય દોઈને અને મમ્મી જમવાનું મેન્યુ જો દેખાડે જ છે, ભરથું બેંગનનું.
હમણાં કર્યું હતું ને આપણે છે ને ચોમાસામાં એવું ચાલે કા રીંગણાનો ઓળો હોય.
હર મહાદેવ જી દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં જ. Welcome back to our new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડી વ્લોગમાં. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. વાગવામાં થયા છે અત્યારે 7:45 જેવું થવા આવ્યું છે અને આપણે 6:30 વાગ્યાના ઉઠી ગયા છીએ. મિત્રો, હમણાં ખબર નહીં, હમણાં 6, 6:30 થઈને એટલે એને નીંદર ઉડી જ જાય આફેડી, એટલે આપણે ઉઠી ગયા હતા વહેલા. અને અહીંયા પપ્પા જો કંઈક ગેંડીનું કામકાજ કરે છે, નહીં પપ્પા?
વોશિંગ મશીનનું.
હા, વોશિંગ મશીનમાંથી મિત્રો કદડો નીકળો. હાવ કચરો ને કચરો જો આમાં હે ને ક્યાં કામ હું થતું તું મમ્મી? આપણે મમ્મીને પૂછીએ, આપને કઈ ખબર ના પડે આમાં.
બંધ થઈ જતું હતું ચાલુમાં.
ચાલુ બંધ થઈ જતું તું.
ઓલો પાણીમાં એર આવી જતો હોય ને એટલે બંધ થઈ જતું હતું.
હા, ઠીક. હા.
તો તાર પપ્પા અત્યારમાં સાફ કરી દઈએ ને તો પાછા કપડા નખાઈ જાય.
હા, કેમ કે કાલનું બંધ હે નહીં?
તો એ રગડ ધગડ હકાયેલું તું.
નગર ધગડ હકાયેલું તું ને જ્યાં વરસાદનો હે ને ખાડો ભરાઈ ગયો હે. અને વાહ કારી હોતી જો ગાડી નીચે એ તમને દેખાતી હોય તો, બાકી એટલું જ ઝૂમ થાય આપણામાં 3x ને બસ જો એક્ટિવાને એકાદો ફુવારો મારી દેજો નહીં મિત્રો, એટલે બિચારી જો તો એ ભોયરી. તો સારું હાલો, હવે સ્કૂલે જવાનું હે તો રેડી થઈને મળી આવે.
Much, much later.
Finally guys, આપણે મસ્ત મજાના એકદમ રેડી થઈ ગયા છીએ, જવાનું છે સ્કૂલે. તો આખો દિવસ તો ત્યાં ટાઈમ સ્પેન્ડ કરવાનો છે. તો જોઈએ ભાઈને મમ્મી કેટલો વ્લોગ ઉતારે. એ તો મેં એને કીધું તો ઉતારશે તો ખરા જ, પણ એને હે ને આમ બોલતા શરમ આવે, બીજું કંઈ નથી. મેં કીધું બોલવામાં શું શરમ હોય નહીં મિત્રો, બોયલા રાખવાનું, બીજું શું હોય. તો ફાઇનલી ગાઈઝ જો આપણે માન સામાનની ખરીદી કરીએ છીએ.
મારી પાસે હું છે બાપુને કહું મેળ નહીં આવે.
જો આ બાપુ આવ્યા. હું બાપુ મજામાં?
મજામાં હો બેન.
જો એ ઉપલેટાનું બધું રાખે તો ખરીદી કરી લેવી નહીં, ઉપલેટામાં છે ને દુકાન.
હા, આસો ખાબુ પાવડર.
રેડી. હાલો, ઉપલેટાનું સરનામું આપી દીધું, તમે બધે લઈ આવજો.
ઉપલેટા નથી રહેતા ઈ?
મોબતપરા.
મોબત પર પણ દુકાન તો ઉપલેટા છે ને? હા એમ.
ઉપલેટા ઉપલેટા. હું આપું બેન?
જો આપણે ખરીદી કરી લીધી એટલી, એટલે હવે ઉપાધિ નહીં મહિનો દી સુધી નહીં. મસ્ત મજાના વાઘમાં થયા છે એ તો હું નહીં કહું. અને અહીંયા કલેજો જો સોડાની બોટલ હાથમાં લઈને રખડે છે ને હાવ મધમાખી કઈડી હતી, હાવ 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 બિચારો નત કહી શકતો એની પીડા, દવા લીધા લીધ છે. અરે પણ કલેજો સમજાય. મમ્મી બેઠી.
ને મમ્મી, આ હું લીમડો લઈને બેઠી?
મીઠો લીમડો હે.
મીઠો લીમડો.
વાડીએથી લઈ.
હવે આ હું આમ ડાળખી આખી
કાપી આવવાનું હોય, ઓલું ભમરું હોય ને, અટાણે કોરાણાય બહુ હોય.
ઠીક. અને જો પપ્પા જાય છે, બાય. હા હા, પણ હા એ સાચું કા મિત્રો, ટોપી એ નહીં. તાવ ચાલી રહ્યું છે. બેનપણીઓ ક્યાં નીધી?
બેનપણીઓ
આ ઓલી આરવી ને નિશા ને ક્યાં?
નીતા આવી એની ઘેર.
એની ઘરે. પણ તું આંગણવાડીએ જઈશ ને?
હા.
ત્યાં શું કરાવે?
યા એક આવે પછી
હરખી ઉભાલ, શું કરાવે ન્યા? ભણાવે તને? એકડા બગડા શીખડાવે?
હા.
બોલ જોઈએ.
એક આટા પાટો પાયા.
હું બોલે ગાંડી? મિત્ર મને આવીને કહે કે દીદી, કે તું મારો વિડીયો ઉતાર. તને વિડીયોમાં આવવાનો શોખ થઈ ગયો? થઈ ગયો શોખ તને વિડીયોમાં આવવાનો? એટલે પણ પેલા તો તું ના હરખો વિડીયો ઉતારવા દેતી. હારું હાલો, નકર એની વાત પૂરી નહીં થઈ. ફાઇનલી મિત્રો, મમ્મી આવી ગઈ છે ગાય દોઈને અને મમ્મી જમવાનું મેન્યુ જો દેખાડે જ છે, ભરથું બેંગનનું.
હમણાં કર્યું હતું ને આપણે છે ને, ચોમાસામાં એવું ચાલે, કા રીંગણાનો ઓળો હોય, કા થેપલા હોય, કા ભજીયા હોય, એવું ચાલે સાંજના.
ગરમ ગરમ વસ્તુ બધી નહીં?
આ ટાઢોળા ખાવાની મજા આવે, બીજું હું.
યસ, મજા આવે ખાવાની. અને હમણાં પાઉંભાજી એકાદી મગવી છે, મગાવી છે, જો આવશે તો એ પણ એન્જોય કરી લેશું ભેગી, નહીં મમ્મી? પાઉંભાજી.
હા.
આ નીધુડી નીધુડી લતે લગાડે બધાયને. પપ્પા પાઉંભાજી ખાવે ને મમ્મી પાઉંભાજી ખાવે ને પછી જવું જ પડે લેવા. સારું હાલો, કન્ટિન્યુ બન્યા રહ્યો. તો ફાઇનલી ગઈઝ, આપણે જમવા બેસી ગયા છીએ. જોઈ શકો છો તમે, આપણી પાઉંભાજી છે અને બાકી બધું જો ઓળો અને એવું બધું છે ને. અમે બધે હવે જમી લઈએ. વાગવામાં થયા છે અત્યારે 8:30. તો અમે જમી અને હવે તમને મળીએ. જમો ગાઈઝ, આ ચકલીઓ આવી છે. આરવી, હાય.
હાય હાય.
ઊભી રે. આરવી કે આરવી હાય.
હાય.
હાય, કેમ છો?
હાય.
કેમ છો કેતો?
કેતો.
કેતો મજામાં કેતો? મજામાં કેતો?
મા.
એમ નહીં, એમ કે બધા મજામાં?
બટા. બટા.
હા, આવો ચોકેટ ખાવા કેતો?
આવ વા.
ચોકેટ ખાવા કે?
કા.
ચોકેટ.
કા.
મિત્ર આ કાલાવાલા જ કરે, મજા આવે પણ બોલે મીઠું મીઠું બોલે. કેતો
મિની.
અહીંયા આવો બધા કેતો?
આવ.
આવો બધા વેફર ખાવા, વેફર ખાવા.
આવ. બટા. લા. લા.
એ કાલી,
કઈ.
તું કાલી છે? હા પાડે. કેતો હેલો ગાઈઝ.
ગઈ.
હેલો.
Hello guys.
હા, જો આ મોટી મિત્ર આ મસ્તીનું બોલે. કેતો મારું નામ આરવી છે.
નામ અલી યે.
છે. મારું નામ.
મઈ. નમ.
<laughs>